નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચૌદ જૂન, જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલની આગાહી, આજથી આ વિસ્તારોમાં અતિભારે વરસાદ તૂટી પડશે. જુઓ અહેવાલ. ગરમી અને બફારાથી ત્રસ્ત ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાના સક્રિય તબક્કા અને ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ અનુમાન વ્યક્ત કર્યું છે. તેમના જણાવ્યા અનુસાર જૂન પંદરથી રાજ્યમાં ભારે વરસાદ વરસવાનો શરૂ થશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આજથી એટલે કે જૂન ચૌદથી રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ શકે છે. જૂન પંદરથી વરસાદમાં વધારો. જૂન પંદરથી રાજ્યમાં વરસાદનો જોર વધશે અને સારો એવો વરસાદ જોવા મળી શકે છે. જૂન સત્તરથી અરબી સમુદ્રના પવનની ગતિ gujarat તરફ રહેશે. આને કારણે ઉત્તર gujarat, મધ્ય gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. જૂન અઢારથી છવ્વીસ વચ્ચેનો સમયગાળો રાજ્ય માટે અત્યંત મહત્વનો રહેશે. આ સમય દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ આગાહીને જોતા રાજ્યના નાગરિકો અને તંત્રને આગામી દિવસોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે સૂચન આપવામાં આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.